કાકી, આ મંદિરની સામે કહી જાઉં, હું જીતું ને તો તારો દીકરો જલ્દીથી જલ્દી તારા ઘરે આવી જાય. હા, તમે ચિંતા નહીં. નહીં, નહીં, રડવાનું નહીં બા, રડવાનું નહીં, રડવાનું નહીં, રડવાનું નહીં. તમે, હું તમારો દીકરો છે, હા, તમે ગભરાઈ નહીં જાઓ, ગભરાઈ નહીં જાઓ ને જરા ગભરાતા નહીં, હું છે તમારા જોડે. હા, તમારો દીકરો બહુ જલ્દી 3 મહિનાની અંદર તમારો દીકરો ઘરે આવી જાય, એ મારી પ્રોમિસ છે તમને. હા, 100% સમાધાન. એ લોકો નહીં આપે તો હું આપા તમને રાશન. પટેલ છે આ. બધાની 56ની છાતી હશે, મારી 65ની છાતી છે. એટલે મહેરબાની કરીને મને ડરાવવાની નહીં કરતા. પોલીસ વાળાને કેમ આગળ આવો, કેમેરો બનાવો. ઇલેક્શન વાળા તમે બી આગળ આવો, કેમેરો બનાવો, વિડીયો. તમારાથી નથી ડરતો, આવી જાઓ અને લઈ જઈને બતાવજો તમારા આકાને. અને તમારા પેલો કોણ છે, વંદે માતરમ કે કોણ, એને બી બતાવજો. દીકરા, ટાઈમ થઈ ગયો છે તારે ભાગવાનો. આ વંદે માતરમને કહી દેજો, આ ઉમેશ પટેલની લલકાર છે. 12 જ દિવસ બાકી છે અને જેવો જીત્યો તેવો જ આ વંદે માતરમને કહેજે કે જેટલો નહાય તેટલો નાહી જજે. નામ સાથે કહી રહ્યો છું. અને काला बाजार फिल्म देख लेना, उसमें करप्ट अधिकारी की क्या हालत होती है और जनता क्या करती है, वो देख लेना, वही हालत मैं तुम्हारी करूंगा, इतना जरूर याद रखना। ચાય કરતા કેટલી ગરમ? અહીંયા કાકાનો ત્રાસ, તે તો પોતાના બાપની જાગીર સમજે જ. અહીંયા પાછો પેલો વંદે માતરમ, ચાય કરતા કેટલી મોટી ગરમ. દીકરાઓ, સમજી લેજો, કાન ખોલીને વંદે માતરમ તું બી સાંભળી લેજે. ઉમેશ પટેલ જીત્યો એટલે દીકરા તારાથી જેટલું ભગાય તેટલું ભાગી જજે, બાકી તારું મોઢું કાળું કરીને ગધેડા પર નહીં બેસાડો તો મારા બાપની સંતાન નહીં. વિસ્તારના અને મારું લાઈવ છે, લાઈવ એટલે છું, મને ખબર છે આપણા પ્રદેશની જનતા ઘણી બીતેલી છે, ગભરાયેલી છે, ડરેલી છે, પણ આ જ ડર હું કાઢવા માટે તમારા વિસ્તારમાં આવ્યો છું, તમારા વતી હું લડવા આવ્યો છું. ડરતા નહીં, ગભરાતા નહીં, આ તમારો દીકરો તમારા સાથે છે.
તમને એટલો વિશ્વાસ અપાવું છું કે તમને ઘર ડર લાગતો હોય તો ઘરે રહેજો, ઘરથી બી મારી વાત સાંભળજો, ડરતા બિલકુલ નહીં. આ સરકારી કર્મચારીઓ આપણા નોકર છે અને જનતા રાજા છે. એટલે કાન ખોલીને અધિકારીઓને સમજાવવાનું છે કે તમે આ તો અહીંયાના આપણા લીડરો, આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાંગડા છે ને નબળા છે, જેથી આજે અધિકારીઓ રાજા બની ગયા છે ને આપને ગુલામ બનાવી દીધા છે. આ ચૂંટણી નથી, આ ચૂંટણી બિલકુલ નથી, આ દમણ દીવની બીજી આઝાદીની લડાઈ છે અને આને લડાઈ સમજજો. અને આ ચૂંટણી નથી, આ પરિવર્તનની લડાઈ છે આપણી. આ ચૂંટણીની પ્રક્રિયા હોય? પેલા ચૂંટણીમાં સરપંચોને ડરાવવામાં આવ્યા. પંચાયતની ચૂંટણીમાં સભ્ય બનવાનું કે સરપંચ બનવાનું ત્યાં અધિકારીઓ નક્કી કરે? ફોર્મ નહીં ભરવા દે. અરે, ફોર્મ ભરવા જાય તો ગુજરાત સુધી દોડી દોડીને માણસોને ઉચકી લાવે. તારું ઘર તોડી દેશું, તારું મકાન તોડી દેશું. અરે, પેલો સરકારી કર્મચારી વંદે માતરમ તો એને કહેવો નહીં કે ભાઈ, તું પટ્ટો પહેરી લે ભાજપનો, આમ બી કૂતરાના ગળામાં તો પટ્ટો જ સારો લાગે. અરે, માણસોને ગભરાવે, ડરાવે. નગરપાલિકામાં ફોર્મ નહીં ભરવાનું, કાઉન્સિલરમાં, સરપંચ તમારે નહીં બનવાનું. અને એમ કે ભાજપનો પરિવાર તો અમારો પરિવાર, અધિકારીઓનો પરિવાર થઈ જાય પાર્ટી. પણ એની કમજોરી આપણે જ છીએ, કારણ કે આવા ડરપોક નમલક આપણા પ્રતિનિધિઓ ચૂંટેલા આપણે જ છે. આજે મારી લડાઈ કોઈ પાર્ટી સાથે નથી, મારી લડાઈ, આપણા સૌની લડાઈ પ્રશાસનમાં બેસેલા કાકા સાથે છે. મારી લડાઈ મોદીજી સાથે નથી, મારી લડાઈ રાહુલજી સાથે નથી, મારી લડાઈ તો અહીંયા બેસેલા પ્રશાસનના કાકાને વાંકા વારવાની છે. મારી લડાઈ કોઈ સાથે નથી. આપણી તો લડાઈ એ છે કે લોકોના ઘરો તૂટે, મકાન, આપણા ફિશરમેનોના વેટના પૈસા ખાઈ જાય, આપણા બાળકોની નોકરી ખાઈ જાય, આપણા ડોમિસાઇલના માર્ક છીનવાઈ જાય, આપણા રોડો ખોદાઈ જાય અને વર્ષો વર્ષો સુધી રોડ નહીં બને. આજે લોકોને ડરાવી ધમકાવીને જે શાસન પ્રશાસન કરવાની નીતિ છે, એનો મારો વિરોધ છે.
લોકોને સમજાવી સમજાવીને થાકી ગયો. ટોરન્ટ પાવર આવશે ભાઈ, આપને બહુ તકલીફ થશે. હું ઘરે ઘરે આવ્યો અને ઘરે ઘરે લોકોને સમજાવ્યા. હમણાં બી ટોરન્ટ પાવર આવ્યો, લગાતાર 3 વર્ષથી મેં સતત કોશિશ કરી કે ટોરન્ટ પાવરને ભગાવવામાં આવે. લાઇટોના બિલ ઓછા કરવા માટે હું ઘરે ઘરે આવ્યો. અને હવે ભાજપ વાળા એમ કહે કે અમે ઓછા કરાવ્યા. કોણે? ભાજપ વાળાએ. આ કેટલું મોટું જૂઠું છે તે તમે કહો. કોઈ ભાજપનું અધિકારી ત્યાં જીઆરસીની મિટિંગમાં આવેલું કે? આ મારું અપમાન નથી, એ તો આપણા લોકોનું અપમાન છે. જે બહેનો, જે ભાઈઓ ત્યાં મિટિંગમાં ગયા તડકામાં, અમે જોયું કે વણાકબારામાં ની ને ઘોઘલાની ને થોડીક બહેનો બિચારી ત્યાં તડકામાં બેસેલી, ટેમ્પાની રાહ જોયા કરે. હું આવ્યો, મેં બહેનોને પૂછ્યું કે બેન, તો મેં ઉમેશભાઈ એમ કે અમે ઇલેક્ટ્રિકની લડાઈ લડવા ગયેલા, ટેમ્પાનો જવા માટે રાહ જોઈએ છે. મેં તેમના જોડે 5 મિનિટ બેઠો તો બહેનો કહે કે નહીં, આ તડકામાં ઉમેશભાઈ તમે નહીં ઊભી રહેતા. તડકામાં ઊભી રહીને બહેનોએ લાઇટના બિલ ઓછો કરાવવા, ટોરન્ટ પાવરના ભગાવવા માટે લડાઈ લાવા, એને હિંમતનગરથી પાછો લાવા અને એક એક કરેલા ભ્રષ્ટાચાર બદલ એને સજા અપાવીને જંપીશ, એટલું યાદ રાખજો. અરે, માછીમારોને બિચારાઓને એટલી પ્રોબ્લેમ, તોકતેનું તુફાન આવ્યું, માછીમારોને નુકસાન થયું, શું તમને વળતર મળ્યું? મળ્યું વળતર? આજે ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં ફિશરમેનોને સબસિડી મળે, મશીનના, ડીઝલની, વાયરલેસની, આપને મળે? આ ગરીબ માછીમારોના દીકરાઓના ભવિષ્યના પૈસા હતા જે તમે ખાઈ ગયા. અને દેખાડવા માટે લાસ્ટ ફિશિંગ બંધ થવાની ત્યારે ઇફેક્ટ આપે, તો આ વર્ષ તો આખું નીકળી ગયું. હવે આપીને શું કરવાના? તમને પ્રોમિસ કરું છું, આ એ જે દેવીસ્થાન છે તેની સાક્ષીએ કે તમારા વેટના બાકીના પૈસા આ ઉમેશ પટેલ જીત્યો તો તમને 100% અપાવીને રહેશે. તમારા જે પણ જે માછીમારો માટે સબસિડી બીજા રાજ્યમાં હશે એ એમના ગળા પર ચડીને, એમની છાતી પર ચડીને તમને અપાવીશ, તો જ મારું નામ ઉમેશ પટેલ. પછી શા માટે બનાવી છે? અહીંયા પોર્ટ શું જરૂર છે? અહીંયા નેશનલ હાઈવેની શું જરૂર છે? અહીંયા 25-25 મીટર રોડ પહોળા કરવાની શું જરૂર છે? અહીંયા પોર્ટ બનાવીને અદાણીને ને અંબાણીને વેચવાના છે.
એટલે આ પોર્ટ બની રહ્યો છે. ને તમને ખબર નહીં હોય તો મેં તો દાવા સાથે કહું, એ ઘોઘલા હોય કે તમારું વણાકબારા, નવું જે નોટિફિકેશન આવ્યું છે એમાં એક બી ઘર બચવાનું નથી. એ પૂછો આ ભાજપ વાળાઓને. હવે નવા નોટિફિકેશનમાં એક ઘરની આજુબાજુ જે બી હોય, ફરતી મેર ચારો ઓર 12-12 ફૂટની જગ્યા છોડવાની છે. જગ્યા અહીંયા? અહીંયા તો બાઇક લઈ જવાની જગ્યા નથી, તો ઘર કોનું બચવાનું? આ ઘર તોડવા માટે નવા નોટિફિકેશન બન્યા છે. એટલે અહીંયા પોર્ટ બને તો આખું વણાકબારા સાફ કરવાના. સમજી ગયા? મેં આજ સુધી જે જે વાત કરી છે એ બધી સત્ય વાતો કરી છે. અને તમને જેટલું મેં કીધેલું, આ રોડ પોરા થવાના, આ ઇલેક્ટ્રિક વેચાઈ જવાનું, ડોમિસાઇલના માર્ક નીકળી જવાના, જે જે કહ્યું તે સાચું પડ્યું કે નહીં પડ્યું? જવાના હોય, ચેનથી જીવવાના હોય તો એટલું યાદ રાખજો કે અહીંયા બેસેલા કાકાને વાંકા મારવા સિવાય આપણા પાસે રસ્તો નથી. અહીંયાથી ભાજપને હરાવવું જ પડશે, તો જ આપણે સુખ ચેનથી જીવી શકશું. જો ભાજપ વાળા હોય તો તેમને બી વિનંતી કરું, આ વખતે તમારે ભાજપ વાળાએ બી વોટ ઉમેશને જ આપવો જોઈએ. કેમ કે આ જ્યારે હારશે તો જ મોદીજીની આંખ ખુલશે કે ભાઈ, આ માણસે અહીંયા સત્યાનાશ વાળી દીધું છે. બાકી ભાજપ જીતું તો મોદીજીને થશે કે આ જે કાકો કામ કરી રહ્યો છે, લોકોને પીડા આપી રહ્યો છે, તેનાથી લોકો ખુશ છે, એ કોઈ પીડા આપતો નથી. એટલે તમારે બધાએ ભાજપને હરાવવું એટલે પડે કે ત્યાં મોદીજીને ખબર પડે. લડાઈ આપણી ભાજપને મોદીજી કે કોંગ્રેસને રાહુલજી સાથે નથી. અહીંયા ખેડૂતોની બિચારાઓની જમીન લઈ લીધી. પોર્ટુગાલી સમયથી આપણા ખેડૂતો જમીન કરતા હતા અને ત્યાં શા માટે ખાલી કરાવી? તાકી વાડી વિસ્તારમાં અદાણી અને અંબાણીના કન્ટેનર આવે તો મૂકવાના ક્યાં? વાડી વિસ્તારમાં. એટલે આપણા ખેડૂતોની જમીન છીનવાઈ ગઈ છે. તપાસ કરો આ વાતોની. આજે આપણું સ્મશાન ભૂમિ, આપણી સ્મશાન ભૂમિના બધા ઝાડવા કાપી નખાયા. આપણી સ્મશાન ભૂમિ હટાવવાની વાત ચાલી રહી છે અને ત્યાં હોટલ બનાવવાના છે. સ્મશાન ભૂમિને છોડવામાં નથી આવી. આપણા મુસ્લિમ લોકોના કબ્રસ્તાનને છોડવામાં નથી આવતું. આપણા પૂર્વજોની ખાંભી લગાવેલી એ ખાંભીઓ છોડવામાં નથી આવતી. આ પ્રશાસને આપને જીવતાને તો દુખી કર્યા જ છે, પણ આપણા મૃત પામેલા આપણા પરિજનો. મોટી સ્કૂલો બનાવીને તમે પ્રાઇવેટને વેચી મારવાના? હું વણાકબારાના તમામ યુવાનોને ગેરંટી સાથે કહી રહ્યો છું કે ગ્રાઉન્ડ આ જ જગ્યાએ બનશે. આ જ જગ્યાએ ગ્રાઉન્ડ બનાવવામાં આવશે. કોઈના બાપની તાકાત નથી કે અહીંયાથી ગ્રાઉન્ડ કાઢી નાખે. ખાલી મને એક મોકો આપો, 1.5 મહિનાની અંદર આ તમામ પરિવર્તન આવી જશે, એ મારી ખાતરી છે.
છું. એ બધી વાત સાંભળવાની છે. આજે દમણ દીવનું મર્જર થઈ ગયું દાદરા નગર હવેલી સાથે. આપને શું ફાયદો થયો? શું ફાયદો થયો આપને? આજે આપણા લોકોના પ્રમોશનો દાદરા નગર હવેલી સાથે વેચવા પડી રહ્યા છે. આજે આપણી મેડિકલની કોલેજ આજે સેલવાસ ચાલી ગઈ છે. આજે આપણા સરકારી કર્મચારીઓની બદલી દાદરા નગર હવેલી કરવામાં આવી રહી છે. પણ હું જીત્યો તો તમને પ્રોમિસ કરું છું, દમણ દીવને ફરી એસેમ્બલી અપાવીને જ રહીશ. એસેમ્બલી મુખ્ય મુદ્દો છે મારો. પ્રશાસને કાર્યક્રમ કર્યો, આપણા બાળકોને લઈને રેલી કાઢી, જાણે આપણો કોઈ નગર શેઠ આવતો હોય છે. મેં તો જોઈને સરપ્રાઈઝ થઈ ગયો કે આ દીવમાં તો સારું, મેં કહ્યું કે આ પાછું ઊંધું થઈ ગયું, કાંઈ થયું? રોડ બોર્ડ બધા બની ગયા, સરકારી જમીન આપી લીધી, વેટો મળી ગયો, બધા સુખી થઈ ગયા કેમ? અરે પછી ખબર પડી રૂપાલા સાહેબ ગયા પછી કે પેલા પૈસા જે કાર્યક્રમ કરવાનો તે તો સોસાયટી પર માંગ્યા. કાર્યક્રમ કરવાના એવા વાહવાહી કરવાના ભાજપ વાળાની, પ્રશાસનની ચાટુકારિતા કરવાના, ને બિચારો જે માછીમાર પાયમાલ થઈ ગયેલો તેની સોસાયટીના પૈસા એ લોકો ખાવાના. શરમ કરો. બીજી વાત, સોસાયટી જે કોઈ પણ કારણે બીજે ડિસ્ટ્રિક્ટમાં નહીં થાય, જ્યાં ડિસ્ટ્રિક્ટમાં કામ કરતો હશે ત્યાં જ થશે. શિક્ષકો મિત્રો પાસે સમય બદલી કાઢ્યા, બાળકોને સ્કૂલના સમય બદલી કાઢ્યા. અહીંયા તો કોઈને કંઈ પૂછે જ નહીં. અહીંયાથી સ્કૂલ કાઢીને લઈ ગયા, પબ્લિકને પૂછે જ નહીં. અહીંથી બાળકોનું ગ્રાઉન્ડ કાઢી નાખ્યું, કોઈ પૂછે નહીં. અહીંયા શું જોઈતું છે અમને, એની જવાબદારી, અમને શું ફાયદો થવાનો એ અમને જાણવાનો અધિકાર છે કે નહીં છે? આપણે ગ્રાઉન્ડની જરૂર છે, સ્કૂલની જરૂર છે, મધ્યાહનની જરૂર છે, એ આપણે નક્કી કરવાનો કે બહારથી આવેલા માણસો નક્કી કરવાના? કોણ નક્કી કરવાનું? પણ અહીંયા તો નમાલાઓ બોલે કઈ નહીં. આપને મુસીબત આવે, આપને તકલીફ આવે તો એમ કહેતા કે અમારું તો નહીં ચાલે, અમારું તો કોઈ નહીં સાંભળે. ને જ્યારે એનો બાપ આદેશ કરે ત્યારે પટ્ટા પહેરી ને ભાઈઓને કે ચાલો ચાલો, આપને વીટ મળવાનો છે, ભાઈઓ ચાલો ચાલો, જમીન મળવાની છે, ભાઈઓ આ છે તે છે. આ ચાર પાંચ જણે આખા વણાકબારાનું જ નહીં, આખા દમણ દીવનું સત્યાનાશ કરી નાખ્યું છે. આ લોકોએ પોતાની હોટલ બચાવવા માટે, પોતાની તિજોરી ભરવા માટે આજે તે દમણ દીવનું સત્યાનાશ કરી નાખ્યું છે. તમારા જ વણાકબારાના લીડર છે.
નિયમમાં લખેલું છે કે 6 મહિનાથી વધારે તમે સોસાયટી કોઈ બી રજીસ્ટ્રેશન થયેલું હોય તેનો પ્રશાસન અધિકારી બને? ચેલેન્જ છે મારી આ વંદે માતરમને કે બતાવો મને નિયમ કે 6 મહિનાથી વધારે તમે કોઈ બી સોસાયટીનું કેવી રીતે પ્રશાસન કરી શકે. પણ આપણા નમાલાઓ પાછા તેને જ કહે કે સાહેબ, રૂપાલા સાહેબનો કાર્યક્રમના પૈસા એમ કે માંગશો તો એમ કે ઝઘડો થશે, આપણે ડીઝલ પર જાણે 50 પૈસા વધારી દે. આ શરમ કરો, શરમ કરો. હે? અહીંયા રસ્તા 4-4 વર્ષથી ખોદેલા છે. નિયમ છે 6 મહિનાથી વર્ષની અંદર રોડ બની જવા જોઈએ. 4-4 વર્ષથી ના વાડી વિસ્તારના રોડમાં તો તમે જોજો, ચોમાસામાં નહીં બન્યા ને કઈ કેટલા માણસો મરી જાય. કોઈને કંઈ પૂછવાનું નહીં. હું આવ્યો ને તો એક નિયમ બનશે કે 3 મહિનાથી 6 મહિનાની અંદર રોડ બનાવી જ દેવાના. આ બધું કામ ગમે તેવું નહીં ચાલે. હવે એરપોર્ટ બનવાનો નવો, હવે નવો એરપોર્ટ બનવાનો. શા માટે? કોને જરૂર એરપોર્ટની? હવે તે પેલો ત્યાં નાગવામાં મોટો નેતા બની ગયેલો, એના જેવા નેતા તો મારા ખિસ્સામાં પડી રહેલા. આમ કેવું ને 15 પડે, આ બધી જગ્યાએ ચાલે તો દમણ તો આટલું જ છે. રાઈના દાણા જેવું લાલુભાઈ કહે તેમ, તો રાઈના દાણામાં બી તમે લોકોને તમે ફેસિલિટી નહીં આપી શકે? આ એમ કે બિસ્લેરી પાણી આપા, બિસ્લેરી પાણી આપા. અરે, નાહવા ધોવાનું પાણી નહીં અપાય ભાઈ તારાથી 15 વર્ષમાં? સરકારી હોસ્પિટલમાં તારાથી મફતમાં ઈલાજ નહીં અપાય? કયા મોઢાથી વાત કરે તમે વોટ માંગવાની? મત આપજો, મોદીજીને આપજો, વોટ મોદીજીને આપજો. તે શું કર્યું 15 વર્ષમાં? જવાબ આપ. આજે મોદીજીના બેનર લાગે. પહેલા આપણા સરકારી જેટલા બેનર લાગતા તેમાં આપણા સાંસદનો ફોટો આવતો. આવતો કે નહીં આવતો? હવે કોનો આવે? કાકાનો આવે ને? હવે તો પોલિટિકલ પ્રોગ્રામમાં જે એમપી લડે તેનો બી ફોટો નહીં આવે. આ માણસે આપણી એની ઇજ્જત નથી જતી, એ આપણી ઇજ્જત જાય. દિલ્હી જાય ને તો આપને કોઈ પૂછે કે આ એમપી તમારો એમપી, આને તમે ચૂંટેલો, ત્યારે આપને શરમ લાગે. ત્યારે મારે તો કહેવા પડે, હું તો ડીએફલામાંથી આવું એમ, લક્ષદ્વીપથી આવું ને એમ. કેમ કે હવે એમપી આટલો ગાળો હોઈ શકે તો ભાઈ એને ચૂંટવાવાળા આપણે કેટલા? એટલે તમને એક જ વાત કહેવાની, મને કોઈ ડર નહીં મળે. જિંદગી ઉપરવાળા આપેલી છે અને લેવાનો હક બી ઉપરવાળાનો છે. જે દાડે મોત આવશે ચાલી જઈશો અને મર્દની મોત મરવા તૈયાર છે, ઈજડાઓની જિંદગી જીવવા કરતા.
આખું નાગવા બરબાદ થઈ જવાનું. એરપોર્ટ મોટું કોને જરૂર છે? તારા અંબાણી ને અદાણીના માટે અમારા પેટ પર શા માટે લાત મરાઈ રહી છે? આજે રાધા કૃષ્ણનું મંદિર આપણા પૂર્વજો કહેતા હતા કે પાંડવોએ ત્યાં સ્થાપિત કરેલું છે, અને એ મંદિર તોડવાની વાત થાય ને વાત કરે હિન્દુત્વની, શરમ કરો તમે. જે ભગવાન વિષ્ણુને, જે ભગવાન રામને માનનારા લોકો છે, તેના જ મંદિરને તમે તોડવાની વાત કરો, શરમ કરો. અને ભાજપને વોટ આપવા વાળાને બી શરમ આવવી જોઈએ, જે આપણા રામનું મંદિર, આપણા કૃષ્ણનું મંદિર તોડતા હોય તેને સહયોગ આપે. પાપ કરે તે પાપી ને પાપમાં સહયોગ કરવા વાળો તેનાથી મોટો પાપી, યાદ રાખજો. અને અધિકારોની લડાઈમાં તમે પાછી પાની નહીં કરતા. આ લોકોને ડર મારો છે. વાત સાંભળી લેજો, ખાસ કરીને આ વાત મારી. આ લોકોએ પહેલે કોંગ્રેસને ઊભી રાખ્યું કે કોંગ્રેસ ઉમેશના વોટ તોડશે. પછી લાગ્યું કે દમણ દીવના મુસલમાનો બહુ જાગૃત થઈ ગયા, એટલે એક મુસલમાન મોટી દમણથી ઊભી રાખ્યો, એક નાની દમણથી ઊભી રાખ્યો. કેમ કે પેલા મુસ્લિમો આજે આવા જાગૃત થઈ ગયા કે કોંગ્રેસને વોટ આપવાના નહીં, કેમ કે પેલો ભાઈ 5 વર્ષમાં દેખાયો નહીં. એટલે પછી મારા ગામથી ઉમેશ પટેલ લાવ્યા. પછી બી પેટ નહીં ભરાયું તો દમણ ગુજરાતથી લાવ્યા ઉમેશ બાબુભાઈ પટેલ. તો એમને ડર કોનો? તમે કહો, કોનો ડર છે આ લોકોને? આ ઓને ડર ભાજપ કરતા વધારે ડર પેલા કાકાને ઘૂસી ગયેલો છે. તે દિવસથી ત્રણ ત્રણ રજાઈ લઈને ફર્યા કરે ઓડીને. કેમ કે તેને ખબર કે આ ઉમેશ ચૂંટાઈ ગયો ને એટલે સુપડા. મહત્વની વાત યાદ રાખજો. એવોને ઉમેશ પટેલ હું કામ સિલેક્ટ કર્યા કે એ લોકો મારી મશ્કરી નહીં કરે, પણ આપણી સમજદારી પર શક કરે. એવોને કે એમ થાય કે દમણ દીવના લોકો મૂરખ છે કે પેરવાઈ જાય, પણ બધાના નિશાન અલગ છે. તેમાં મારું નિશાન શું છે? શું નિશાન? ને પછી 2 દિવસ ચૂંટણીના બાકી રહેશે ને, એટલે એ લોકો એક પેમ્પલેટ કે ઓડિયો બહાર પાડશે કે ઉમેશ પટેલ દલવાડા વાળા બેસી ગયા છે ને ફલાણી પાર્ટીને સમર્થન આપી દીધું છે. પણ તમે પેરવાઈ નહીં જતા. તમને કોઈ એમ કહે ને ઉમેશ મરી ગયો તો બી કુકરને જ વોટ આપજો. અને અધિકારોની લડાઈમાં તમે પાછી પાની નહીં કરતા. આ લોકોને ડર મારો છે. વાત સાંભળી લેજો, ખાસ કરીને આ વાત મારી. આ લોકોએ પહેલે કોંગ્રેસને ઊભી રાખ્યું કે કોંગ્રેસ ઉમેશના વોટ તોડશે. પછી લાગ્યું કે દમણ દીવના મુસલમાનો બહુ જાગૃત થઈ ગયા, એટલે એક મુસલમાન મોટી દમણથી ઊભી રાખ્યો, એક નાની દમણથી ઊભી રાખ્યો. કેમ કે પેલા મુસ્લિમો આજે આવા જાગૃત થઈ ગયા કે કોંગ્રેસને વોટ આપવાના નહીં, કેમ કે પેલો ભાઈ 5 વર્ષમાં દેખાયો નહીં. એટલે પછી મારા ગામથી ઉમેશ પટેલ લાવ્યા.
પછી બી પેટ નહીં ભરાયું તો દમણ ગુજરાતથી લાવ્યા ઉમેશ બાબુભાઈ પટેલ. તો એમને ડર કોનો? તમે કહો, કોનો ડર છે આ લોકોને? આ ઓને ડર ભાજપ કરતા વધારે ડર પેલા કાકાને ઘૂસી ગયેલો છે. તે દિવસથી ત્રણ ત્રણ રજાઈ લઈને ફર્યા કરે ઓડીને. કેમ કે તેને ખબર કે આ ઉમેશ ચૂંટાઈ ગયો ને એટલે સુપડા. મહત્વની વાત યાદ રાખજો. એવોને ઉમેશ પટેલ હું કામ છે ને કર્યા કે એ લોકો મારી મશ્કરી નહીં કરે, પણ આપણી સમજદારી પર શક કરે. એવોને કે એમ થાય કે દમણ દીવના લોકો મૂરખ છે કે પેરવાઈ જાય, પણ બધાના નિશાન અલગ છે. તેમાં મારું નિશાન શું છે? શું નિશાન? ને પછી 2 દિવસ ચૂંટણીના બાકી રહેશે ને, એટલે એ લોકો એક પેમ્પલેટ કે ઓડિયો બહાર પાડશે કે ઉમેશ પટેલ દલવાડા વાળા બેસી ગયા છે ને ફલાણી પાર્ટીને સમર્થન આપી દીધું છે. પણ તમે પેરવાઈ નહીં જતા. તમને કોઈ એમ કહે ને ઉમેશ મરી ગયો તો બી કુકરને જ વોટ આપજો. એમાં બી ઉમેશને લકવો મારી ગયો એવી વાત લાવેલા જેવો. તમને કહે ને ઉમેશ મરી ગયો તો બી તમારે માનવાનું. ઉમેશનો ડુપ્લિકેટ વર્ઝન બનાવીને બે અવાજ આપે કે મેં બેસી જતો છે અને પાર્ટીને સમર્થન કરો, તો બી તમારે કુકરને જ આપવાનું. ને એક જ ચાન્સ 10 ડાયાને આપ્યા, 15 ગાળાને આપ્યા, હવે એક ચાન્સ મને આપો. ને પછી આવના બોરિયા બિસ્તરા બાંધીને બધાને. તો આજે તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે ડરતા નહીં, ખાલી કુકરને લાવજો અને આપણા દમણ દીવને સુરક્ષિત રાખજો. બસ આ જ કહેવાનું. આ ભાષણ મેં એટલે જ આપ્યું કે આ અધિકારીઓને ખબર પડે કે ઉમેશ પટેલ ડરનાર નથી, નહીં ગભરાનાર છે. ને ખાસ કરીને આ કોંગ્રેસથી બચીને રહેજો, કોંગ્રેસથી બચીને રહેજો. 15 વર્ષમાં તમે જોયું છે કે તે દેખાયા 5 વર્ષમાં? 15 વર્ષમાં જેટલા તમારા સાંસદ નહીં આવ્યો એનાથી વધારે હું આવ્યો છું. તમારી હર દુઃખમાં, તમારી હર તકલીફમાં મેં કોશિશ કરી છે. તમારા ઘરે ઘરે આવ્યો છું. તમારા તોકતેના તુફાનમાં બી આવ્યો, વાડીની જમીન છીપલી થઈ ગઈ ત્યારે બી આવ્યો, તમારા રોડો પેલા થતા હતા તેમાં બી આવ્યો, નેશનલ હાઈવેમાં બી આવ્યો, લાઇટને ભગાવવા માટે બી કોશિશ કરી. તમારા દરેક દુઃખમાં તકલીફમાં ઊભો છું. અને આ કોંગ્રેસ વાળો તો દુબઈ ગયેલા લાગલો છે ને હવે તે દુબઈ ચાલી જવાનો છે. એટલે પછી આપને તકલીફમાં એમ કે હું આવતે તો એમ કે તમારા નહીં તૂટવાના તો તૂટી જાય, તો કઈ ભાઈ અમે ઘર છોડીને ભાગી જાય? લાઇટની તાર બોલવાનું તારથી નહીં અવાય, લોકોના ઘર મકાન દુકાન તૂટે, એક લેટર નહીં લખાય. એટલે આવની વાતમાં નહીં આવતા, એ વોટ તોડવા આવેલા છે, સમજી ગયા? બાકી માણસને ટિકિટ મળે તો ઘરે ઘરે કેમ્પેનિંગ નહીં કરે. ને 1થી 6 તારીખે દીવમાં આવવાનું, કઈ લેવા?
એને ખબર પડી ગઈ કે દીવ છે ને ઉમેશનું બહુ સ્ટ્રોંગ છે, એટલે દીવમાં વોટ તોડવાનો, પૈસા ખર્ચીને વોટ લેવાનો, એટલે આવવાનો છે. તો તેની વાતમાં ભેરવાય નહીં જતા. દોઢ મહિનો છે, 15 દાડ ચૂંટણીના, એક મહિનો ગણતરીના. જેટલું ભગાય તેટલું ભાગી જાજો, બાકી ઉમેશ પટેલ તમારી પછાડી પડી ગયેલો છે. જય હિન્દ, જય ભારત, જય દમણ દીવ. આપણું નિશાન કયું છે? જોરથી બોલો, આપણું નિશાન. 100% સમાધાન. એ લોકો નહીં આપે તો હું આપા તમને રાશન. એ તો અધિકારીઓની દાદાગીરી જ છે, પણ તમે જરા ચિંતા નહીં કરતા. એક વાર ખાલી મને ચાન્સ તો આપો. હા, પણ તમે એમ ન કહેતા કે બીજા જ દાડે કે બધો હું કઈ જાદુગર નહીં છે. મને 6 એક મહિનાનો ટાઈમ ઓછામાં ઓછો આપજો ને તમે બધા મારા સાથે રહેજો. પાછા મને એકલાને જ નહીં છોડી મૂકતા. તમારો મને એમપી બની ગયેલો રાજા પેલો તલવાર આપીને મેદાનમાં ઉતારી નહીં મૂકતા. તમે જ રાજા છે, હું તો તમારો સેનાપતિ છે. એટલે
ત્યારે બનાવવાળા લોકો ટેલી કરવા માટે આવે ત્યારે એમ કહે કે ભાઈ, તમારો વર ટંડેલ જાય, આના ઘરમાં ટંડેલ જાય તો એનું રેશન કાર્ડ નહીં બને. આની ઘરે ગાડી છે તો મોટમાં ટંડેલ જાય તો એ પરમિનન્ટની નોકરી છે. ક્યારેક બિચારાનો ધંધો હાલે તો ખાય, બાકી તો 3 મહિના ઘરે વટી આવે.
અમારે ચાર ચાર પાંચ પાંચ દીકરી છે.
હા, તો એ રેશન કાર્ડ બંધ કરી દે તો ક્યાં જાય?
કાકી, તો ભાઈ તમારી વાત છે, તમે જરા ચિંતા નહીં કરતા. ઓ બહેનો ને
આપણી વચ્ચે આવી રહ્યા છે, જેમનું નિશાન છે pressure cooker, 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 cooker. Diu Daman માટે લાઇટના બિલ ઓછા કરાવનાર આપણા બાહુબલી નેતા ઉમેશભાઈ બાબુભાઈ પટેલ.